આ બધું ખડ ઉખાડવાનું હે?
હા,
ના હોય.
ક્યાં જાય?
હું સાપરે દઉં ને.
હા,
આ ગરમી કેટલી પડે, આવી ગરમી હું કામ ના કરું.
તો કામ તો કરવું પડે.
ના રે, અમારે અમેરિકામાં આવું કામ કરતા જ નહીં ખેતરનું.
તું સિટી નો શોખીન, તને ગોમ વડે નહીં ફાવે.
હા, જાઓ જાઓ, કામ કરો.
હા, શું નીકળ્યું? હા, શું હોય? હા, કંઈક લાગે છે. મા ભાઈને બતાવવા જવું જ પડશે. એ ભયા ભયા, હા, શું હોય?
શું થયું હે? શું હે આવું? એટલે આ ભે, આ નકશો લાગે હે કઈક નો.
હા, તો કોઈને પૈસા આપવાના નહીં હો.
એટલે પણ રો તો ખરા, પેલા કોનો નકશો છે તો જોવો તો. એટલે તોડી નાખશો હમણે.
હા, શું લખેલું હોય?
બધા દે તો હમણે. એટલે આ તો અંગ્રેજી લખેલું, આ તો મને નહીં ફાવતું.
શું લેવા ભણવા જાવ હવે બાર?
એટલે પણ ભાઈ યાર, અંગ્રેજી લખેલું જોવો તો ખરો.
આ 5 રૂપિયા લખેલા હે.
આ કે ખજાનાનો નકશો હોવો જોઈએ ચોક્કસ.
હા, એને પૂછીએ પેલા.
No, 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 no.
આઈડિયાને પૂછવું પડે.
હા, આને શું?
કયા ડોહાને પૂછવું આ રહ્યું?
પેલો ભેમો રહ્યો ને, એને ભેમા ડોહાને.
હા હા, તો ચલો હાલો.
હા, ચલો.
એટલે તને હવનનો ખાડો પૂરવા મોકલે, હજુ પૂરી નહીં રહ્યો તું.
તો હું નહીં તે ફેક્ટરી બસિંગ લઈને આવ્યો હું.
કામ ધંધો રાખો, કામ ધંધો રાખો, ને કામ મરી જાઓ.
ભલે મરી જાય, જાઓ.
હું હારી વળી હામું થાય હમ મારા હારી 2-3 દિવસથી વળી.
લા જા ને, કામ કરો, કામ કરો તેરા હારા.
એટલે તું ધક્કો.
એ ડોહા, આ જોતા નકશો કોનો હોય?
હા બોલો. એટલે આ તો જૂના જમાનાનો ખજાનાનો હે.
ના હોય. જો ભાઈ, મેં કીધું તું ને.
બેહો બેહો બેહો, એક વાત કરું તમને.
હા,
આ ખજાનો ચા આવ્યો ખબર?
ચોકણ.
આ એક વાંકી સૂકી વાંકી સૂકી લેબડી છે,
હા
હા
એના માથે તો આ છે જ નહીં. પછી એક સીધું ને આડું નરવું ઝાડ હે,
હા,
એના માથે લગભગ છે જ નહીં.
તો ચા છે?
તો પછી ક્યાં સારી?
અરે તો હારું થઈ ગયું, જોવા જઈએ તો આ છે હારું, હવે દેખાતું નહીં.
આયા જ છે, આયા જ.
પણ ક્યાં?
ઓલું આડું નરવન ફૂમકા ફૂમકા વાળું ઝાડવું થાય ખબર હે?
હા
એને નેસે નતું.
તો
તો ક્યાં છે?
આ તો ઓલું મોટું ઝાડવું હે ને,
હા
હોય.
એના પત્તા હે ને આવડા આવડા, એને હેઠે છે.
હા,
એના હે
એ ઝાડ કનું હોય? ઝાડ કનું હોય?
એ ઝાડ તો વાયુ હોય નું હોય, મારું તો થોડું હોય.
અરે એમ નહીં, એમાં કઈ ફળ તો આવતા હશે ને.
હા
એમાં ફળતો શું કરે?
આપણે આ સરપંચને જાણ કરીએ.
સરપંચને એમાં વળી શું કામ હે?
સરપંચને હોય જ ને, ગમે એમ તો આપણા ગામના સરપંચ છે.
તો જાણ તો કરવી જ પડે ને. હા,
સારું કહીએ, પણ મારી વાત યાદ રાખવી પડશે તમને.
હા, શું કહો બોલો.
ખજાનો મળી જાય એટલે અડધો ભાગ એમાંથી મારો.
તમારો છે ને હાથનો?
હા મારો. મેં કીધું નહીં ને કે તમે ગોતે જ ક્યાં હે?
તમે ઘરે જાઓ ઘરે.
હાલો પડે હો, ભાગ તો હાલો પડે.
એ ભયા, એને અડધો ભાગ તો આલવો જ પડશે ને. કાંઈ કીધું આ જગ્યા ક્યાં હે એ આપણને થોડી ખબર હે.
ખજાનો જડ્યો હે, ખજાનો.
હા, આપી દે. એ મારે કાઢી મૂકવાનો, એ ડોહાને ક્યાં ખબર પડવાની.
ચલો આપી દે, જાઓ દો અડધો ભાગ. સારું, એ જઈને પોકે પછી. હા તો ડોહા, અડધો ભાગ તમારો.
અરે લાઠિયા પાવડો લઈ લે, હાલ હાલો સરપંચ જોડે હાલો.
હા ચલો. એટલે એ સરપંચ, તમારું શું કામ હતું?
શું કામ હતું મારું?
આ એક નકશો મળ્યો અમને ખેતરમાંથી.
ક્યાં બતાવજો. આ નકશો ક્યાં પડ્યો તમને ખબર હે પેલા?
ક્યાં?
ક્યાં હે?
આ ડોહા ભાઈ અમને કીધું, એમને જગ્યા બતાવી અમને.
ડોહા ભાઈ બતાવે એમ?
હોય.
તમે મારે ભેગા હાલો, નહીં તો બધું થઈ જશે.
તો હાડો.
ચલો
નકશો મારા ખીચામાં મૂકી દઉં.
નકશો મને આપ્યો હતો, મને બધી ખબર હોય, હું જૂનો માણસ હું.
ના ના, મારા ખીચામાં
ચલો ચલો, ગામ બાજુ
મને જ આપવાનું
મને
જઈને ચલો.
તો.
જડ્યો એટલે મારા કને રહેવા દો.
એટલે આ ડોહા, આ ફૂલવાળું ઝાડ આવ્યું છો.
અરે કીધું તો હતું, પણ આના ઉપર તો હે જ નહીં.
ડોહા આરી હશે ડોહા.
તો આ ડોહાનો પણ મગજ જ નહીં.
ડોહા આરી હશે
હા હા, એ તો હે જ નહીં.
અને એમ ને.
ચલો આગળ ચલો. એટલે આ ડોહા, આરી ઝાડ તો નહીં ને?
લે હું જોઈ લઉં. આ તો મારું શું નહીં.
તો
હાલો
ચલો આગળ ચલો.
તો કયું હશે બા?
હે ડોહા, તમને આ ખજાનો મળે તો તમે શું કરશો?
ટ્રેક્ટર લઈ.
ટ્રેક્ટર.
હા,
હજુ મળવા તો દો પણ.
મળી જાય તો લાવી શકીએ, એમાં શું મળવા દે?
હા, મળવાનો છે ને.
મને મળી જાય ને તો એ બંગલો બનાવો 15 લાખ.
અને મને ખબર જ છે.
મળી જાય તો હેલિકોપ્ટર લાવવું હોય.
હું સ્કોર્પિયો ગાડી લાવી.
એટલે હું ટ્રેક્ટર લાવવાનું કહું તો 100 રૂપિયા ક્યાં ઊંધું કામે
પણ ભાઈ મળવા તો દો. એ મળવા દો, મળવા દો.
ના, મારે સ્કોર્પિયો લાવવું છે.
એ ડોહા, માકુ શું ઝાડ આવ્યું? આ માકુ શું ઝાડ આવ્યું જો.
એટલે હવે
આ જાણે છે ને.
હા
તો કાકા ક્યાં હશે?
ચલો આગળ ચલો તો. એ ડોહા, લીમડો આવ્યો તો.
લે,
ઓહો, આ બાજુ ખોદે, આ બાજુ ખોદે.
શું પણ મંડી પડ્યો લે. આ નથી, આ તો ખાલી જોઉં હું આવ્યું.
તમે ચોક તો પાડો પેલા.
અમને પીડાવાળી જ રાખે છે ને.
પેલા આગળ.
એટલે નકશો લાવી ગઈ.
શું થયું પાછું?
નકશો તો નજીક જ છે, પણ આમને બધાના ભમેડી ભમેડી થકવાડી દઉં, પછી હું ખજાનો લઈને જતો. હલે શું ઓલા ઠાઠા પણ
એ શું થયું ડોહા? શું થયું? શું જોવો હો?
કઈ નહીં તો હવે હું
એ ડોહા કેટલે રહ્યો હોય લે, મન તો હવે થાકી ગયો હું.
આ મોટું ઝાડ આવ્યું તો.
યાર છે મોટું ઝાડ પણ અહીંથી એક ડગલું ભરો પછી ખોદો
હા, એ આગળ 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 ભમરા, તું ના આગળ.
અને લડતા નહીં પાછા તમે.
હા તો મને નકશો જડ્યો, મારા માથે નાખો તમે.
અહીં ખોદો, અહીં ખોદો.
એ સરપંચ નો ફોટો છે.
રે રે રે, સરપંચ નો ખોદો, સરપંચ નો ખોદો.
બસ.
અરે રો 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 સરપંચ, આ તમે હમણાં તરિયા ઘાલ દેવો ખજાનો.
એ તમે
સરપંચનો પણ 12 વર્ષનું એટલે કાજુ બદામ ખાઈ ખાઈ.
રો રો, હું ખોદો, રો રો.
મારે બંગલો બનાવવાનો આનો.
આમાં તો મારા અડધો ભાગ લેવાનો હો.
એ હજુ નેકળો તો દો લે, પણ નેકળો દો, નેકળો દો, નેકળો દો, હજુ નેકળો દો.
અરે તમને ભાગ છે પણ કાઢવા તો દો હજુ.
ખોદો ખોદો, એ તો મારી નજર જ છે ને.
એ આયો આયો આયો.
એ આવી.
હો હો હે હે
હા
એ મારો બંગલો બનાવવાનો આનો.
અલા આયો. અરે આ તો
એ ખખડે તો હે લે.
એ ખોદો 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 ખોદો.
અલા લાધિયા તું ખોદ ના લઈ જાય
એ આગળ આગળ, પાવડે ખોદે. ઉભરે ઉભરે, લાધા ઉભરે.
અરે આ મારું છે.
એટલે માથામ ના વગર તું બહો.
અરે પણ ડોહા ખોદો જા કે નહીં લઈને નાખી દઉં.
ઓ ભા.
ઓહો હો હો.
નકશો જડ્યો તો મને એટલે મારો ખજાનો કહેવાય, મારો બંગલો.
અરે ઉભા રહો પણ, ઉભા રહો. દલા, ઉભા રહો પણ, ઉભા રહો.
હો હો.
એ હાલો ભાઈ ભાઈ.
અરે ઉભા રહો પણ, ઉભા રહો.
ઓય વર્ષો ને વર્ષો ને.
રો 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 રો.
સરપંચ શું ભડાઈ એક તો માગે કયો.
ચાલો પેલા ખોદીને જોઈ રહ્યો.
એ જોજો ભાઈ, અમારો છે. એ હાલો.
એ સાફ હે, સાફ હે, સાફ હે, સાફ હે, સાફ હે.
શું હે લ્યા?
સાફ સાફ.
એ બાર ખાટો. Row row row.
એ હાથે પડો, હાથે પડો.
એ આ નેકરો નેકરો નેકરો.
એટલે
એ આ તો ખજાનો.
એ
એ ઘડિયા મારી, એ મારે ઘડિયા.
એ રો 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 રો, આ તો ખજાનો.
હો હે રાવ
એ રો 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 રો, ઉભા રહો. મેકો બધું અંદર. મેકાઈ મેકો રો રો.
આ તો મારે પહેરવાની.
એ ઉભા રહે, તું ચાલ લઈને જાય. રે રે.
હા મારા કંતો રાવ
અરે ડોહા પણ તું
હો હો હે, વર્ષો ની વર્ષો ની વર્ષો.
તમે હાથ કરો લે, હાથ કરો લે રાધા.
એ લાધા,
શું હે? આ મારું હે.
લે લે લે
તા લાધોડીને કહી દેજે કે આ લેવા ના આવે.
મારા લાથડી.
લે. સાવ લડશો નહીં. Row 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 ઘડી.
આમાં એને અડધો ગામના ભાગ.
બરાબર.
ના સરપંચ, તમે કોઈ ના
ના હો, સરપંચ નહીં
હા,
અમારે
આલીએ.
કોઈને નહીં આપવાનો.
હકનું હે.
નહીં આલીએ.
No, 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 no.
હા, ગામનો ભાગ તો આલો જ પડે ને યાર.
ના ના, અમારા હાથમાં.
અમારે હકનું હોય, અમે એ નથી આવ્યા હતા કે ગામના આવ્યા હતા.
સારું, ચલો આપણે ઘરે જઈને ભાગ પાડી ચલો.
હા ચલો,
સરપંચ બધું ત્યાંથી આપણે ટ્રેક્ટર લાવવાનું હો, તારે જ આપવાનું.
આપણે હેલિકોપ્ટર લાવવાનું હોય,
મારે બંગલો બનાવવાનો હોય 5 માળ વાળો.
એ બધું થાય.
કરી દેવાનું.
એ ટ્રેક્ટર ના માવલે છે.
ત્યાંથી આપણે લાવવાનું.
એ ઉભા રહો સરપંચ, આપણે અહીં સાપરામાં જ ભાગ પાડે. જો ગામમાં જાશો ને તો બધાને ખબર પડી જાય.
હા ચાલો,
શું કરું ડોહા?
હા હો.
સારું ચાલો ચાલો.
ચલો
ગામમાં પડી ગયો.
સરપંચ ને બેહો દે, સરપંચ ને.
હું પંખો.
બે બે સરપંચ બે.
સરપંચ બેહો.
હે યાર,
એ તમે બધા ભાઈ બેજો, ખાટલો ભાજ્યા તું એ ભાઈ બેજે.
હું કંઢિયો હું બે.
એ કાકા.
લા સરપંચ ખોલો તો ખરો.
ખુલો ખુલો, તમે ખુલો, તમે ખુલો.
અલા એ એ એ પણ માટી હે એમ જો.
હો હે, આ શું થઈ ગયું?
એ લાધા,
આ શું થઈ ગયું?
હા,
આપણે ટ્રેક્ટર લાવવાનું સપનું અધૂરું રહી ગયું, આ તો માટી થઈ ગઈ.
મારું ટ્રેક્ટર.
મારે.
હે, હું તમને શું કહેતો તો ખબર હે? આ ચમ આવું થયું ખબર હે તમને?
હા
પેલા ગામ મારા અડધો ભાગાનું ક્યાં કહેતો નતો હું, તમારા મનની મરજી ના પૂરી થઈ.
હા હા.
ભાગ આલ્યો હોત તો આવું પરિણામ નતું તમારે યાર બધું.
મારું ટ્રેક્ટર લાવવાનું સપનું તો અધૂરું રહી ગયું.
મારું ટ્રેક્ટર લાવવાનું.
હારો હેડો, આવો તો કામ લાગો. હેડો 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 હેડો.
હાલ લાધિયા, પાવડા લઈ લે તાણે.